નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર ઉમરવાડાના સુંદર બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વી.પી.એલ પ્રીમિયર લીગ બે હજાર પચીસ ફાઇનલ મેચ યોજાઈ. બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે યોજાયેલ ફાઇનલમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ બસો ને એકવીસ રનનો લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની હતી. બાર ટીમ વચ્ચે પાંચમી સિઝન યોજાઈ હતી. સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. વિગતવાર વાત કરીએ તો અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વી.પી.એલ પ્રીમિયર લીગ બે હજાર પચીસ ફાઇનલ મેચ યોજાઈ હતી. બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે યોજાયેલી ફાઇનલમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ બસો ને એકવીસ રનનો લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની હતી. બાર ટીમ વચ્ચે ચોથી સિઝન યોજાઈ હતી. સુરતી સુન્ની મુસ્લિમ સમાજ વોહરા દ્વારા છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટો યોજાઈ રહી છે. સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, જેમાં ભાદી ઝેડ એ ગ્રાઉન્ડ બુરહાની ઉમરવાડા, રોઝ ગાર્ડન કોસંબા અને ખોલવાડ જીમખાનાના સુંદર ગ્રાઉન્ડનો સમાવેશ થાય છે. ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પાંચમી સિઝનનું આયોજન બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા ખાતે કરાયું હતું, જેના અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વી.પી.એલ સિઝન પાંચની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી, જેમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી, જેમાં બોબા સ્નેક ઉમરવાડાએ પ્રથમ દાવમાં બસો ને વીસ રન કર્યા હતા, જેમાં સાજિદ જોગિયાતે એકાવન બોલમાં એકસો વીસ રન માર્યા હતા. બીજા દાવમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ બસો એકવીસ રનનો ટાર્ગેટ ચેઝ કરતા નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે બે વિકેટ ગુમાવીને બસો પચીસ કરી વીસમી ઓવરમાં જીત મેળવી હતી. સામદ ધણછોડે પંચાવન બોલમાં એકસો ને ત્રણ રન માર્યા હતા. ફાઇનલમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝના સમદ ધણછોડાએ મેન ઓફ the match અને મેન ઓફ the series આપવામાં આવી હતી. વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફયાઝ પટેલ, કિમ સફકત ભૈયાત સંજાલી, ઇમરાન માંકરોડ ઉમરવાડા, સોહેલ જાગડા ખરોડ, કાસિમ અજીભાઈ કોસાડી, સમદ ધણછોરા ધલા, ફરીદ દુડા, અલ્તાફ વેરાચિયા કોસંબા, ઇસ્માઇલ કારા ખોલવાડ, બાબુ રાજા તડકેશ્વર, બાબુ ઉમર નરોલીએ મહેનત કરીને ટુર્નામેન્ટને સફળતાપૂર્વક પાર પાડી હતી.
ફાઇનલ મેચમાં મહેમાન તરીકે શકીલ મેમણ, ફારૂક યુનિયા, ભાદી સરપંચ જુનેદા વાડિયા, ખરોડ સરપંચ ફેઝલ કાઝી, ઉમરવાડાના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ, અફઝલ લહેરી, બસીર અદાત, બાબુ વકીલ જેવા વોરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ફાઇનલ મેચની વિનર ટ્રોફી શકીલ મેમણ અને ફારૂક યુનિયાના હસ્તે આપવામાં આવી હતી અને ફાઇનલ રનરઅપ ટ્રોફી ઇલિયાસ માળી અને સિરાજ દેસાઈના હસ્તે આપવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
અસલામ વાલેકુમ. અલ્હમ્દુલિલ્લાહ, વીપીએલની ચાર સિઝન પછી આ પાંચમી સિઝનનો આજે ફાઇનલ દિવસ છે. એમ હું કે એક્સિલન્ટ સફળતા પછી આ દિવસ આવ્યો આજે, પાંચમી સિઝનનો ફાઇનલ દિવસ. તો સૌથી પહેલાં તો મારે એવું કહેવું છે કે અમારા કમિટીના જેટલા મેમ્બરો છે એ લોકોની સખત મહેનત અને એ લોકોએ કન્સિસ્ટન્ટલી ટુર્નામેન્ટ માટે જે મહેનત કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ વીપીએલ જે છે ને એ એક તહેવારની જેમ લોકો એને લાઈક કરે છે. લોકો માટે આ એક તહેવાર છે ને ખરેખર વીપીએલ એટલે અમારા માટે અમે ગર્વ ગર્વથી કહી શકીએ કે વીપીએલ ના અમે પ્લેયર છે, અમે વીપીએલ ની ફાઇનલ રમીએ છીએ આજે. તો અલ્હમ્દુલિલ્લાહ, વીપીએલ થકી અમોને નામ બી બહુ મળ્યું છે, અમોને ક્રાઉડનો સપોર્ટ બી બહુ મળ્યો છે. અને અલ્હમ્દુલિલ્લાહ, આજે તમે ક્રાઉડને જોવો ને તો તમને જ ખબર પડી જાય કે વીપીએલ શું છે એમ. એટલે વીપીએલ છે ને અમારા માટે કે પ્લેયરો માટે એક તહેવાર જ છે.
અસલામ વાલેકુમ. હું સોહેલ જાંગડા, યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન. અમે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતાપૂર્વક આજે આયોજન કર્યું છે, જેની આજરોજ ફાઇનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉડ દ્વારા જોઈ શકો છો. અને અમને મળેલા સ્પોન્સર્સ, સપોર્ટ, દરેક દરેક વ્યક્તિ જે આટલે પધાર્યો છે એમનો અમે આભાર માનીએ છીએ અને એનો ઉત્સાહ તમે પ્લેયરો અને ક્રાઉડ દ્વારા જોઈ શકો છો. જઝાકુમુલ્લાહ.
સલામ વાલેકુમ. હું પહેલાં તો thank you કહીશ વીપીએલના ઓર્ગેનાઇઝરને, જેને બહુ સારું ટુર્નામેન્ટ રમાયું અને અમે સતત આ ટુર્નામેન્ટ રમીએ છીએ અને ઘણી મજા આવે છે. બહુ સારું ઓર્ગેનાઇઝિંગ છે. આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે કે એક જ જગ્યાએ આ ટુર્નામેન્ટ પૂરી થઈ, જે બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ, ઉમરવાડા. બહુ સારી વિકેટ રહી, બહુ સારી ટુર્નામેન્ટ રહી અને બધા પ્લેયરે એન્જોય કર્યો છે આ ટુર્નામેન્ટ. તો હું વીપીએલના ઓર્ગેનાઇઝરને thank you કહીશ, જેમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું અને આજની ફાઇનલ છે, એમના માટે બંને ટીમોનો બેસ્ટ ઓફ લક કહીશ, દિવાન એન્ટરપ્રાઇઝને પણ અને મારી ટીમ બોબા શેખ ઇલેવન, જે આજે ફાઇનલ રમે છે.